હેલો મિત્રો, આપણે આગ્રા પહોંચી ગયા છે તાજમહેલ જોવા માટે. આપણી આ સાતમી અજાયબી છે. તો શાહજહાંએ મુમતાજની યાદમાં આ તાજમહેલ બનાવેલો છે. આપણા શાહજહાં આપણને ક્યારે તાજમહેલ બની આપશે? તાજમહેલની બહાર ઉતર્યા પછી બી આપણે દસથી પંદર મિનિટનું ડિસ્ટન્સ છે અને જે આ લોકલ ગાડી અંદર જઈ રહી છે તે આપણને ફક્ત વીસ રૂપિયામાં લઈ જાય છે. કોઈ બીની અંદર જવું હોય તો તે બેસાડે છે. તાજમહેલ જોવાનો ટાઈમિંગ સવારે છથી તે સાંજના છ સુધી હોય છે અને તેને બહારથી નિહાળવાની ટિકિટ ઓનલી ફોર સાઠ રૂપિયા છે અને અંદરથી પૂરેપૂરો નિહાળવા માટેનો બસો ને પચાસ રૂપિયા તેની ટિકિટ છે. તાજમહેલનું નિર્માણ મોગલ બાદશાહે પોતાની પત્ની મુમતાજની મહેલની યાદમાં બનાવડાવ્યું હતું. તાજમહેલ મોગલ વાસ્તુકળાનો ઉત્કૃષ્ટ નમૂનો છે. તેની વાસ્તુશૈલીમાં ફારસી, તુર્ક તથા ભારતીય ઇસ્લામી વાસ્તુકળાના ઘટકો અનોખો સંમિલન દેખાય છે. તે આગ્રા કિલ્લાની લગભગ બે પોઈન્ટ પાંચ કિમી દૂર આવેલું છે. તેને પ્રેમના પ્રતીક તરીકે ઓળખવામાં આવે છે. કારણ કે મોગલ સમ્રાટ શાહજહાંએ તેની પત્ની મુમતાજ મહેલની યાદમાં તેને બનાવ્યું હતું. તાજમહેલ એ મોગલ સ્થાપત્યનું સૌથી જાણીતું અને પ્રસિદ્ધ ઉદાહરણ છે, જેમાં ઇસ્લામી અને ભારતીય સ્થાપત્ય શૈલીના ઘટકો જોડવામાં આવ્યા છે. તાજમહેલનો ઘુમ્મટ આરસપહાણથી જડેલો છે. તાજમહેલ ઇમારત સામૂહિક સંરચનાની વાત એ છે કે તે પૂર્ણ સમમિતિ પ્રતિરૂપતા ધરાવે છે. તાજમહેલનું બાંધકામ ઈસવીસન સોળસો ત્રેપનમાં પૂર્ણ થયું હતું. તાજમહેલ બાંધકામમાં વીસ હજાર કારીગરોને કામમાં લેવામાં આવ્યા હતા. અને તેનું નિરીક્ષણ સ્થાપત્ય રીતે સામૂહિક રીતે કર્યું હતું. તાજમહેલ એક પ્રેમનું પ્રતીક છે. તાજમહેલ તે વિશ્વમાં સાતમી અજાયબીઓમાંથી એક માનવામાં આવે છે. તાજમહેલ ભારતના આગ્રા શહેરમાં આવેલું છે. તે સ્થિત એક ભવ્ય સફેદ આરસનો મકબરો છે. તાજમહેલ સંકુલ યમુના નદીના એક પ્લેટફોર્મ પર આવેલું છે. જ્યારે સેનોટાફ મોગલ યુગના સમાન તે યુગની અન્ય કોઈ કબરો આટલી આટલી ઉત્કૃષ્ટ શણગારવામાં આવતી ન હતી. સત્યાવીસ ઓક્ટોબર બે હજાર વીસમાં તાજમહેલ એક રાજાએ પોતાની પત્નીની ચૌદમી ડિલિવરીમાં ગુજરી ગયેલી તેની યાદોમાં આ કબર બંધાવી હતી. તાજમહેલ આગ્રાના ઉત્તર પ્રદેશના યમુના નદીના જમણા કિનારે હાથીદાંત સફેદ આરસપહાણની સમાધિ છે.
તે સોળસો એકત્રીસમાં પાંચમા મુઘલ સમ્રાટ શાહજહાંએ સને સોળસો અઠ્યાવીસ અને સોળસો અઠ્ઠાવન દ્વારા તેની પત્ની પત્નીની યાદમાં બનાવી હતી. અને ફરીથી એકવાર હું તમને ફરીથી એકવાર જાણકારી આપી દઉં છું કે તમે ટ્રેન દ્વારા આવતા હોવ તો કોઈ બીને ઓટોવાળાને ટ્રેનથી બહાર ઉતરો ત્યારે કહેવાનું કે મને લીલા પાર્કિંગ લઈ જાઓ, તમને ઓનલી ફોર ટેન રૂપીસમાં તાજમહેલ અગર લઈ જશે રિક્ષાવાળા. જો તમે વોલ્વોમાં આવતા હોય તો વોલ્વોવાળાને કહેવાનું કે મને લીલા પાર્કિંગ અગર છોડી દો, તો ત્યાંથી તમે લીલા પાર્કિંગ અગરથી બહાર આવશો ત્યાં ત્યાંથી બી તમને દસ દસ રૂપિયામાં ઓટો મળી જશે. ત્યાં ઓટો રિક્ષાવાળા બહુ જ લૂંટણિયા હોય છે, એટલે તમારે તે ધ્યાન રાખવાનું છે. એ લોકો કહે છે કે વીસ વીસ રૂપિયામાં અમે તમને મીના બજારને બધું ફરાઈને લઈ જઈશું, એટલે એ ગોળ ગોળ ફરાઈને જ આપણને લાવે છે, એટલે એ થોડું વધારે ધ્યાન રાખવું મિત્રો. અને મારી આ વીડિયો ગમી હોય તો એને લાઇક, શેર ડિસ્ટન્સ.
અને સબસ્ક્રાઈબ.
જય.